હલો મિત્રો, સ્વાગત છે તમારું નવા ને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. આજે સાંજે બ્લોગ શરૂ થયો છે. સવારમાં દુકાને ગયો હતો, થોડું કામ પતાવીને પછી સાંજે ના ઘરે આવીને એક મિટિંગ હતી, એક ઓનલાઈન મિટિંગ હતી. ઓનલાઈન મિટિંગ અટેન્ડ કરી. એના પછી બે શર્ટ બનાવ્યા વિનયના. કાલે સવારે વિનયની સ્કૂલ ખુલી જાય છે. અને એના પછી પાછું દુકાને જવાનું થયું, બીજા આઠ શર્ટ કટિંગ કર્યા. એટલે મતલબ આજ સવારથી સાંજ સુધીમાં અગિયાર નંગ શર્ટ કટિંગ કર્યા, બે શર્ટ બનાવ્યા ઘરના વિનયના, કારણ કે વિનયની સ્કૂલ કાલથી શરૂ થાય છે. અને એક મિટિંગ અટેન્ડ કરી. મિટિંગ photography વિડીયોગ્રાફીના જે આપણે ફેસબુક લીડ હોય એના માટેની હતી. તો ફેસબુક શીખું છું અત્યારે હું, ફેસબુક એડ્સ ને એવું બધું, તો એના માટેની એક મિટિંગ અટેન્ડ કરેલી હતી. તો ત્રણથી ચાર કલાક મિટિંગ ચાલી અને પછી બીજું બધું કામ કર્યું. તો બસ આજના દિવસમાં એટલું જ કામ કર્યું છે. અને અત્યારે પાછું એવું લાગ્યું કે પેટ્રોલ ખતમ થઈ ગયું છે, તો હું અહીંયા નાયરામાં પેટ્રોલ પુરાવા આવ્યો હતો. પેટ્રોલ પુરાવી લીધું છે. હવે જઈશ ઘરે અને ઘરે જઈને પાછી એક વીડિયો બનાવીશ ઇન્સ્ટાગ્રામ માટે અને ફેસબુક બધી જગ્યાએ એક એક વીડિયો અપલોડ કરવાનો છે. તો ઘરે જઈને વીડિયો બનાવીશું અને આ વીડિયો પણ તમને મળી જશે.